Kolkata rap કેસની સુરતમાં પણ અસર દેખાઈ, સ્મીમેરમાં રેસિડેન્ટ તબીબોની હડતાલ. કોલકાતાની આરજી મેડિકલ કોલેજમાં અભ્યાસ કરતી ડોક્ટર સાથે બળાત્કાર અને હત્યાની ઘટનાનો પડઘો સુરતમાં પણ પડ્યો છે, ત્યારે આજે સુરતની પાલિકાની સ્મીમેર હોસ્પિટલ મેડિકલ કોલેજોમાં રેસિડેન્ટ ડોક્ટરો હડતાલ પર ઉતર્યા હતા. ઇન્ટર્ન્સ પર કામથી અળગા રહ્યા હતા. હજી 3 દિવસ હડતાલ જારી રાખવાની જાહેરાતને પગલે દર્દીઓ માટે કફોડી હાલત થાય તેવા એંધાણ વર્તાઈ રહ્યા છે. વિરોધ માટે નવી સ્મીમેર હોસ્પિટલના 400 રેસિડેન્ટ અને ઇન્ટર્ન ડોક્ટરોએ હડતાલ કરીને કોલકાતામાં બનેલી ઘટનાનો વિરોધ કર્યો હતો. ઘટનાને પગલે મોટી સંખ્યામાં તબીબોએ વિવિધ બેનરો સાથે "we want જસ્ટિસના સૂત્રોચ્ચાર સાથે વિરોધ નોંધાવી ન્યાયની માંગ કરી કેમ્પસમાં રેલી કાઢી હતી. હડતાલના કારણે આરોગ્ય તંત્ર ભાંગી પડ્યું છે, જેના કારણે સારવાર માટે આવેલા દર્દીઓને ઓપીડીમાં ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. સ્મીમેરમાં હોસ્પિટલમાં રેસિડેન્ટ અને ઇન્ટર્ન ડોક્ટરોની હડતાલને કારણે દર્દીઓને મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો. જો કે સ્મીમેરના હોસ્પિટલના સિનિયર રેસિડેન્ટ ડોક્ટરોએ હડતાલમાં ભાગ લીધો ન હતો. Reporter Vishal Mangukiya, Yashvi Gujarat news, Surat.
આ રેલી છે ને, કોલકાતામાં હમણાં 3-4 દિવસ પહેલાં જે ઘટના ઘટેલી છે, એક અમારી રેસિડેન્ટ તબીબ હતી રેસ્પિરેટરી ડિપાર્ટમેન્ટમાં, એમની ઉપર રેપ પછી મર્ડર કરવામાં આવેલું છે. ત્યાંની ગવર્મેન્ટે આ લોકો જ્યાં રેલી કાઢતા હતા ત્યાં સ્ટ્રાઇક કરેલી હતી, તો ત્યારે બહારથી 1000 2000 લોકો આવીને બધાને હોસ્પિટલ તોડી નાખી, એ બધા ડૉક્ટરોને મારતા હતા. એની માટે અમે અત્યારના પ્રોટેસ્ટ કરી છે કે ડૉક્ટર માટે કોઈ એવું સ્પેસિફિક રૂલ છે જ નહીં કે ડૉક્ટરને તો મારી જાય તો આપણે સામે શું કરવાનું કે કઈ રીતે કેસ કરી શકીએ આપણે. એ ડૉક્ટર ઉપર બહુ બધા હુમલા થાય છે બધી હોસ્પિટલમાં, પણ બહાર નથી આવતા. કોઈ બહુ વસ્તુ મોટી થાય પછી જ બહાર આવે છે. તો હવે એ વસ્તુ ચાલશે નહીં. એની માટે મેન ઓલ ગુજરાતની જેટલી મેડિકલ કોલેજ છે, બધા રેસિડેન્ટ તબીબોએ આજે સ્ટ્રાઇક કરેલી છે. આજથી સ્ટાર્ટ થયેલું છે. આજથી લઈને જ્યાં સુધી જસ્ટિસ ના મળે ઓલી જે અમારી કલીગ હતી કોલકાતામાં, એની માટે અમે કરેલું છે આ.